ધ્રોલતાલુકાનાં ધરમપુર ગામ ખાતે એલસીબી પોલીસનું મોટું ઓપરેશન, એક અઠ્યાવીસ કરોડથી વધુની દારૂબિયર સાથે મોટો જથ્થો ઝડપાયો. નમસ્કાર દર્શકો, આપ જોઈ રહ્યા છો ક્રાઇમ જ્યોત ન્યૂઝ. જામનગર એલસીબી પોલીસ દ્વારા ફરી એક વખત કાબિલે દાદ કામગીરી કરવામાં આવી છે. દારૂ બિયરના કરોડો રૂપિયાના જથ્થા સાથે મોટું પર્દાફાશ થયું છે. તો ચાલો જાણીએ કઈ રીતે કરાયો આ દારૂ ચક્રનો પર્દાફાશ. પ્રાપ્ત માહિતી અનુસાર જામનગર એલ પોલીસે ધ્રોલ તાલુકાના ધરમપુર ગામની સીમમાંથી દારૂ અને બિયર ભરેલા વાહનો પકડી પાડ્યા છે. સમગ્ર ઓપરેશન દરમિયાન એલ ને મોટી સફળતા મળી હતી. કુલ બે આઠ છ એક શૂન્ય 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 એક કરોડ અઠ્ઠાવીસ લાખથી વધુ ના મુદ્દામાલ સાથે આરોપીઓ ઝડપાયા છે. આ સફળતામય ઓપરેશન બાદ જામનગર એલસીબી પોલીસની કામગીરીને સમગ્ર જામનગર જિલ્લામાંથી પ્રશંસા મળી રહી છે. જામનગર એલસીબી પોલીસની કાબિલે દાદ કામગીરી વિશે ખાસ વર્ણન. જામનગર એલસીબીની ટીમે ફરી એકવાર સાબિત કરી બતાવ્યું કે રાજ્યમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ માટે કોઈપણ જગ્યાએ ઠેકાણું નથી. તેઓએ સતત અને અસરકારક બાતમીદારીના આધારે ઓપરેશનનું આયોજન કરી વિશાળ જથ્થો ઝડપી પાડ્યો. જામનગર એલસીબી પોલીસની આ કાર્યવાહી એ દર્શાવે છે કે ગુનાહિત પ્રવૃત્તિઓ સામે પોલીસ તંત્ર કેવી રીતે સતત ચુંકસ રીતે નજર રાખી શકે છે. આવો અમારો સુરક્ષા ધોરણો પર વિશ્વાસ વધુ મજબૂત થાય એ માટે આવી કામગીરી માટે સમગ્ર ટીમને ક્રાઇમ જ્યોત ન્યૂઝ તરફથી અભિનંદન પાઠવીએ છીએ. જોતા રહો તમારું પોતાનું ધમાકેદાર અને સાચું ન્યૂઝ મંચ, ક્રાઇમ જ્યોત ન્યૂઝ. દિનરાત એક કરીને કામ કરતી એલસીબી ટીમને સલામ. તેમની ઝાંઝાવાતી કામગીરી જ જામનગરને ગુનામુક્ત દિશામાં આગળ ધપાવે છે. દરેક ઓપરેશનમાં કાર્યક્ષમતા, ટીમ વર્ક અને એલર્ટનેસ જામનગર એલ એક આદર્શ પોલીસિંગનું જીતું જાગતું ઉદાહરણ છે.
અમે ગર્વથી કહીએ છીએ કે જામનગરની ધરતી પર આવા સાચા લોકરક્ષકો છે, જેઓ માત્ર કાયદો નહીં, વિશ્વાસ પણ જાગૃત કરે છે. ક્રાઇમ જ્યોત ન્યૂઝ તરફથી પોલીસ વડાથી લઈ સમગ્ર એલસીબી પોલીસ ટીમને ખાસ અભિનંદન. ક્રાઇમ જ્યોત ન્યૂઝ દ્વારા જામનગર એલ ની સમગ્ર ટીમને હૃદયપૂર્વક અભિનંદન પાઠવે છે. આવા દ્રઢ નિયત અને અવિરત જહેમત લઈ લોકોના જીવનમાં શાંતિ અને સુરક્ષા લાવનારા અધિકારીઓ ખરેખર પ્રશંસા લાયક છે. જેમની પાસે છે બાતમીદારીની તીવ્ર દૃષ્ટિ, ઝીણી યોજના અને તટસ્થ કામગીરીનો કસવો, તે છે આપણું જામનગર એલ.